હલો, કેમ છો? લેટ્સ ડીકોડમાં આજે આપણે મારું ફેવરિટ એવું કોકોનટની વાત કરીશું. યસ, કોકોનટ એટલે કે કોકોનટ વોટર, લીલું નાળિયેર, શ્રીફળ, સૂકું નાળિયેર, નાળિયેરની કાચલી. નાળિયેરનું એક એક સ્ટેજ, એક એક પાર્ટ એનો ઉપયોગ થાય છે, ખબર છે ને તમને? અને એટલે જ એને સોશિયલી, રિલિજિયસલી બધી જ રીતે એને ગ્રંથોમાં એને કનેક્ટ કરવામાં આવ્યું છે. એટલે કોઈ પણ સારા પ્રસંગે, માઠા પ્રસંગે, ભગવાનની સ્થાપના કરવાની હોય, પૂજા કરવાની હોય, લગ્ન પ્રસંગ હોય કે ઇવન જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય અને એને વિદાય કરવાનું હોય ત્યારે પણ એમાં શ્રીફળ બાંધવામાં આવે છે સાથે. યાદ છે ને તમને? સો એનો અર્થ એ થયો કે શાસ્ત્રો આપણને એમ કહે છે કે નાળિયેર એ બહુ જ પાયસ, ન્યુટ્રિશિયસ અને ઉપયોગી એવી વસ્તુ છે, એટલે એનો ઉપયોગ દરેક જગ્યાએ થવો જ જોઈએ. સૌથી પહેલાં વાત કરીએ લીલા નાળિયેરની, નાળિયેર પાણીની, રાઈટ? તો આપણે યુઝ્યુઅલી કેવું કરતા હોઈએ છીએ, લીલું નાળિયેર, લીલા રંગનું મોટું નાળિયેર હોય એને પસંદ કરીએ છીએ, પણ એકચ્યુઅલી which is better? તો લીલું નાળિયેર મોટું વધારે પાણીવાળું નાળિયેર હોય એના કરતાં થોડું પાકું, ઓછા પાણીવાળું અને મલાઈ જેની અંદર થયેલી હોય એ નાળિયેરનો ફાયદો વધારે છે. એના પછી વાત કરીએ તો શ્રીફળનું પાણી એ આનાથી વધારે ઉપયોગી છે, આનાથી વધારે ન્યુટ્રિશિયસ છે અને એના ફાયદા વધારે છે. એટલે પહેલાં લીલું નાળિયેર, ત્યાર પછી થોડું પાકું મલાઈવાળું નાળિયેર એનું પાણી, અને ત્યાર પછી સૌથી સારું જે છે શ્રીફળનું પાણી. એ કોન્સન્ટ્રેટેડ છે, થોડું થોડું ઓછું થતું જાય છે પણ એનું ન્યુટ્રિશન વધારે સારું છે. કોકોનટ વોટરમાં ઇલેક્ટ્રોલાઇટ્સ, મિનરલમાં મેઇન જે છે એ પોટેશિયમ છે. Potassium is very good for heart health, એટલે હાર્ટ પેશન્ટે તો કોકોનટ વોટર લેવું જ જોઈએ. અને હા, પ્રમાણની વાત કરીએ તો એવું જરૂરી નથી કે આખું નાળિયેર એક જ જણે પીવું. You can share with other person. એક કપ એટલે કે 250 ml જેટલું coconut water is sufficient for anyone. So પાણીમાં આ રીતે લઈ શકીએ આપણે. પાણી પછી આપણે ફ્લેશની વાત કરીએ, એટલે કે મલાઈની વાત કરીએ, તો સૌથી પહેલાં કૂણી મલાઈ આવે, એના પછી થોડીક હાર્ડ, જેને આમ તમે હાથમાં આખો પીસ લઈ શકો એવી મલાઈ આવે, ત્યાર પછી શ્રીફળ જે આવે, કૂણું નારિયેળ જેને કહેવાય, અંદરનું કોપરું કહેવાય, એ આવે, અને ત્યાર પછી જે હાર્ડ થઈ જાય કાચલી આવે, રાઈટ? તો સૌથી પહેલાં જે સોફ્ટ મલાઈ છે એની અંદર મિનરલ્સ વધારે છે અને જેમ જેમ ડ્રાય થતું જાય એમ એની અંદર ફેટનું પ્રમાણ વધતું જાય છે, એટલે કે કોકોનટ ઓઇલ જેને આપણે કહીએ છીએ એ તરફ જતું જાય છે, જેની અંદર મીડિયમ ચેઇન ફેટી એસિડ્સ છે, which is good for your gut. એટલે કોકોનટ ઓઇલ હંમેશા સારું જ છે વાપરવા માટે.
અને ફ્લેશ એટલે કે જે નાળિયેર છે એની અંદરનું કોપરું છે એ તમને એક સટાઇટી આપે છે, ગુડ ફાઇબર છે એની અંદર, કેલ્શિયમ છે એની અંદર, જેની અંદરથી આપણે કોકોનટ મિલ્ક પણ બનાવતા હોઈએ છીએ, રાઈટ? તો એ મિલ્ક પણ જે લોકો વિગન હોય એ વાપરી શકે છે અને વિગન ના હો તો પણ આ મિલ્કનો ઉપયોગ કરી શકીએ છીએ, જેની અંદરથી તમને સેટાઇટી સાથે સાથે ગુડ ફેટ પણ મળે છે, ફાઇબર પણ મળે છે, કેલ્શિયમ પણ મળે છે અને મિનરલ્સ પણ મળે છે. સો આટલું બધું મળતું હોય તો નાળિયેરના પાણીનો પણ ઉપયોગ કરવો જોઈએ, મેં તમને કહ્યું એ પ્રમાણે. સાથે સાથે આ ફ્લેશ જે છે જુદા જુદા સ્ટેજ ઉપર એનો પણ ઉપયોગ કરવો જોઈએ. હવે ઉપયોગની વાત કરીએ, નાળિયેર પાણી ક્યારે પીવું જોઈએ? તો સૌથી શ્રેષ્ઠ સવારે પીવું જોઈએ, because overnight જે ફાસ્ટ હોય ને ત્યારે સવારે તમારું ગટ બહુ જ સરસ રીતે રેડી હોય છે, એ પણ આપો એને એબ્સોર્બ કરવા માટે. અને this is full of electrolytes, minerals, આ બધું એની અંદર એટલા સરસ પ્રમાણમાં છે કે દુનિયાનું બેસ્ટ હાઇડ્રેશન જેને કહેવાય એ છે નાળિયેર પાણી. તો સવારે પીવું જોઈએ. અચ્છા, ઘણા લોકો સવારે લીંબુનું પાણી પીતા હોય છે, લ્યુકવર્મ પાણી પીતા હોય છે, તો આ નાળિયેરની અંદર પણ તમે લીંબુ નીચોવી અને લઈ શકો છો. એ સિવાય નાળિયેર પાણીમાંથી જ તમે સ્મૂધી બનાવી શકો છો, નાળિયેર પાણીમાંથી જ કોઈ પણ બીજું જ્યુસ ફ્રૂટ સાથેનું કોમ્બિનેશન કરીને પણ બનાવી શકો છો. સો મલ્ટિપલ રીતે તમે નાળિયેર પાણી આઈધર વે મોર્નિંગમાં લઈ શકો છો. ત્યાર પછી જે આપણે વાત કરી મલાઈ, મલાઈ તો ઓલ ટાઈમ ફેવરિટ. હા, આનો એક ઉપયોગ હું તમને નેક્સ્ટ વિડીયોમાં પણ બતાવીશ કે નાળિયેરની જે મલાઈ હોય એનો ઉપયોગ કરી અને સરસ મજાનું ડ્રિંક કેવી રીતે બનાવી શકીએ. ઓકે, ત્યાર પછી આપણે વાત કરી કે જે નેક્સ્ટ કોપરું જેને કહેવાય એમાંથી એઝ it is પ્રસાદ તરીકે એને પીસીસ કરી ખાંડ નાખીને તમે ખાઈ શકો છો. દિવસના કોઈ પણ ભાગમાં એનો ઉપયોગ તમે કરી શકો છો. એમાંથી જ ક્રશ કરી અને કોકોનટ મિલ્ક કેવી રીતે બનાવવું એનો પણ આપણે વીડિયો જોઈશું. કોકોનટ મિલ્કનો ઉપયોગ તમે સ્મૂધીમાં કરી શકો છો, કોઈ પણ મિલ્કશેક બનાવો એમાં પણ કરી શકો છો, આઈસ્ક્રીમ બનાવો એમાં પણ કરી શકો છો, બેકિંગ અને પુડિંગમાં પણ એનો ઉપયોગ કરી શકો છો. ઓફકોર્સ રેગ્યુલર મિલ્ક જે આપણે લઈએ છીએ એના પ્રમાણમાં ઓછું લેવાનું છે. રેગ્યુલર મિલ્ક આપણે 1 કપ વાપરતા હોઈએ તો કોકોનટ મિલ્કનો ઉપયોગ 1/3 કપ જેટલો કરવાનો છે. આ સિવાય કરીઝ અને ગ્રેવીઝમાં પણ એનો તમે ઉપયોગ કરી શકો છો એઝ એ થિકનિંગ એજન્ટ અને ગુડ ફેટ, કારણ કે કોકોનટ મિલ્ક જ્યારે કૂક થાય છે અથવા ગરમ થાય છે એટલે એની અંદરથી ઓઇલ છૂટું પડે છે. નેક્સ્ટ જે આવે છે કોપરાની કાચલી, એનો ઉપયોગ આપણે શિયાળામાં કરતા જ હોઈએ છીએ, ડિફરન્ટ વસાણામાં કરતા હોઈએ છીએ, કોપરું અને ગોળ ખાવામાં પણ કરતા હોઈએ છીએ. That is best snacking at the time of evening. 4થી 5 વાગે જ્યારે આપણને ભૂખ લાગે છે ત્યારે ગોળ અને કોપરું એ બેસ્ટ સ્નેક્સ છે. તમે બાળકોને પણ આપી શકો, તમે પણ ખાઈ શકો છો. સો ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુઓનો ડિફરન્ટ સમયે કેવી રીતે ઉપયોગ કરવો એ આપણે જોયું. ઇન શોર્ટ, કોકોનટનો કોઈ પણ સ્ટેજ ઉપર તમે ઉપયોગ કરશો તો એનો ફાયદો જ ફાયદો છે. Coconut water is best energy drink, right? એની મલાઈ છે, it is best To your tongue also, to your gut also. એના પછી શ્રીફળ કે કોપરાની વાત કરીએ તો એની અંદર ફાઇબર પણ છે, મિનરલ્સ પણ છે, મેઇનલી કેલ્શિયમ વધારે છે, જે તમારા જોઈન્ટ્સ માટે સારું છે, ટીથ માટે સારું છે, રાઈટ? અને એના પછીનું જે સ્ટેજ છે સૂકું કોપરું કે કાચલી, એની અંદર તમને મીડિયમ ફેટી એસિડ, જે કોકોનટ ઓઇલનો જે ફાયદો છે એ મળશે. અને એના પછી એમાંથી જે કોકોનટ ઓઇલ છે એનો પણ ઉપયોગ કરી શકો છો, માઉથ પુલિંગમાં તમે કરી શકો છો, બેકિંગમાં તમે કરી શકો છો, સાથે સાથે અને સ્કીન અને હેર માટે પણ એનો ઉપયોગ કરી શકો છો. સ્કીન અને હેર માટેની એની ફોર્મ્યુલા છે, એના પણ વિડીયો આપણે જોઈશું. તો આજથી જ કોકોનટને તમારા કિચનમાં કોઈ પણ ફોર્મમાં સ્થાન આપો અને એનો ફાયદો આખા ફેમિલીને થાય એ રીતે એનો ઉપયોગ કરો. Thank you.